નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જળ શક્તિ અભિયાન બે હજાર ચોવીસના ભાગરૂપે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે વૃક્ષારોપણ તથા જનજાગૃતિ કાર્યક્રમ ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ જળ શક્તિ અભિયાન અંતર્ગત ઝાલોદના લોકલાડીલા અને બાહોશ અને લોકોના દિલ જીતી લેનાર એવા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. જળ શક્તિ અભિયાનનો પ્રારંભ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બાવીસ માર્ચ બે હજાર એકવીસમાં કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં અધિક્ષક ઇજનેર શ્રી એસ ટી ગામિતની પણ ઉપસ્થિતિમાં યોજાયો હતો અને સ્વાગત સીએલ ગોહિલ સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી દાહોદ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ જળ શક્તિ અભિયાન અંતર્ગત આ વર્ષે સરકાર દ્વારા નારી શક્તિ સે જળ શક્તિ અને એક પેડ કે નામ અંતર્ગત વિવિધ કામગીરી ચાલુ કરેલ. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.